Rajkot જિલ્લામાં આઠ શાળાઓમાં તાળા મારવામાં આવ્યા છે. આ શાળાઓમાં વિદ્યાર્થીઓ હાજર નહોતા અને માત્ર કાગળ પર જ શાળા ચાલતી હતી. આ કાર્યવાહી હેઠળ ગોંડલ, ધોરાજી, જસદણ, રાજકોટ તાલુકાની શાળાઓ પર કાર્યવાહી થઈ છે. શાળા સંચાલકોને હિયરિંગ માટે બોલાવ્યા બાદ રિપોર્ટ ગાંધીનગર મોકલવામાં આવ્યો અને શાળાઓની મંજૂરી રદ કરવાની ભલામણ કરવામાં આવી. એક રોટરી મિડટાઉન મેટોડા અને જ્યારે વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડલ, સરસ્વતી વિદ્યાલય મોટી મારડ, શ્રેયસ સરકારી સ્કૂલ, સંસ્કાર સ્કૂલ મંદિર જસદણ અને અવધ વિદ્યાલય વસાવડ અને સાથે રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા અને જ્યારે તમામ શાળાઓ ઉપર તેમને તાળા માર્યા છે. અને જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે આ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા બહુ ઓછી હતી, માત્ર જ્યારે આરટીઆઈ હેઠળના વિદ્યાર્થીઓ જ અભ્યાસ કરતા હતા. શાળાઓની માન્યતા રદ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને અન્ય શાળાઓમાં ટ્રાન્સફર કરવામાં આવશે.
આઠ જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા નહોતી, આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. ગઈકાલે નિયામક કચેરીશ્રીથી હિયરિંગ કરવામાં આવ્યું હતું અને નિયામક કચેરી પણ આ આઠ શાળાઓની જે માન્યતા રદ કરવાની છે એ પ્રોસેસ પૂર્ણ કરેલી છે. આ આઠ શાળાઓની અંદર રોટરી મિડ ટાઉન મેટોડાની શાળા, વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડલની શાળા, સરસ્વતી વિદ્યાલય મોટી મારડ ધોરાજીની શાળા, શ્રેયસ સંસ્કાર મંદિર જસદણની શાળા છે, અવધ વિદ્યાલય વાસાવડની છે, રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા વાસાવડની છે, નવચેતન નવવિધાન વિદ્યાલય પ્રાથમિક શાળા ગોંડલની છે અને શિવશક્તિ વિદ્યા મંદિર શિવરાજપુરની. આમ આઠ શાળાઓ જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી.
રાજકોટમાં.